કેનેડામાં ભણવા માટે વિઝા મેળવવો એ હવે પહાડ ચડવા જેવું બની ગયું છે. અહીં વિઝા નિયમો કડક કરવામાં આવ્યા છે અને વિદેશી વિદ્યાર્થીઓને ઓછી સંખ્યામાં અભ્યાસ પરમિટ આપવામાં આવી રહી છે. ઓસ્ટ્રેલિયા અને બ્રિટન પણ આવો જ નિયમ લાવવાનું વિચારી રહી છે. નિષ્ણાંતોનું કહેવું છે કે વર્તમાન પરિસ્થિતિઓને કારણે 2025માં આ દેશોમાં ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થઈ શકે છે. ધીરે ધીરે ભારતીય વિદ્યાર્થીઓના આ ત્રણેય દેશોથી મોહભંગ થતો જાય છે. કેનેડા, બ્રિટન અને ઓસ્ટ્રેલિયામાં વિઝાના નિયમો કડક બન્યા બાદ હવે વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ અન્ય દેશોમાં જવાનું શરૂ કર્યું છે. તેઓએ પોતે જ આ સમસ્યાનો ઉકેલ શોધી કાઢ્યો છે અને હવે તેઓ Romania, France, Spain, Italy, Ireland, New Zealand અને માલ્ટા જેવા દેશો તરફ વળવા લાગ્યા છે. પરંતુ ભારતીય વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ દેશોમાં અભ્યાસ માટે જાય છે, પરંતુ અહીં ભણવા જતા વિદ્યાર્થીઓની સંખ્યા કેનેડા, ઓસ્ટ્રેલિયા અને બ્રિટનના અભ્યાસ કરતાં ઓછી છે. કેનેડાએ 2024 માટે અભ્યાસ વિઝાની મંજૂરીમાં 35% ઘટાડો કર્યો છે અને 2025માં વધુ 10% કાપની જાહેરાત કરી છે. કોલેજીફાઈના સંસ્થાપક આદર્શ ખંડેલવાલે જણાવ્યું હતું કે કેનેડા દ્વારા 35%ના મોટા કાપને કારણે લગભગ 80,500 ભારતીય વિદ્યાર્થીઓ 2024માં અભ્યાસ પરમિટથી વંચિત રહી શકે છે, જે પ્રવેશમાં ભારે ઘટાડાનું સૂચક છે. નિષ્ણાંતો કહે છે કે આવતા વર્ષે અન્ય 23,000 વિદ્યાર્થીઓ આનાથી પ્રભાવિત થઈ શકે છે. બ્રિટનમાં પણ વિદેશી વિદ્યાર્થીઓ માટે કડક નિયમો છે. બ્રિટને તાજેતરમાં અભ્યાસ માટે આવતા વિદેશી વિદ્યાર્થીઓના બેંક ખાતામાં રાખવાની લઘુત્તમ રકમમાં વધારો કર્યો છે. બ્રિટનના અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓએ બતાવવું પડશે કે તેમના ખાતામાં પૈસા છે, જે તેઓ તેમના અભ્યાસ અને રોકાણ દરમિયાન ખર્ચ કરશે. વિઝા મેળવતી વખતે વિદેશી વિદ્યાર્થીઓએ તેમનું બેંક સ્ટેટમેન્ટ બતાવવાનું રહેશે. જાન્યુઆરીમાં પહેલાથી જ કડક શરતો લાદવામાં આવી હતી અને હવે બચત તરીકે રાખવાની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જાન્યુઆરીમાં બ્રિટિશ સરકારે જણાવ્યું કે વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ વિઝા પર તેમના આશ્રિતોને બ્રિટન લાવી શકતા નથી. માત્ર અનુસ્નાતક સંશોધકોને જ આમાંથી મુક્તિ આપવામાં આવી હતી. નિષ્ણાંતોના મતે બ્રિટનમાં લગભગ 40% ભારતીય વિદ્યાર્થીઓ આશ્રિતો સાથે રહે છે. ભારતમાંથી અનુસ્નાતકની અરજીઓમાં 15થી 20% ઘટાડો થવાની ધારણા છે. બચતની રકમ વધવાથી વિદ્યાર્થીઓ પર વધારાનું નાણાકીય દબાણ આવશે. ઓસ્ટ્રેલિયાએ તાજેતરમાં નિર્ણય લીધો છે કે તે માત્ર અમુક વિદેશી વિદ્યાર્થીઓને જ તેમના દેશમાં આવવાની મંજૂરી આપશે. ઓસ્ટ્રેલિયામાં 2025થી દર વર્ષે માત્ર 2,70,000 વિદેશી વિદ્યાર્થીઓને જ સ્ટડી વિઝા મળશે. વિઝાની જરૂરિયાતો કડક કરવામાં આવી છે અને પાત્રતાના માપદંડો પણ વધારવામાં આવ્યા છે. કેનેડા, ઓસ્ટ્રેલિયા અને યુકે જેવા મુખ્ય સ્થળોમાં અભ્યાસ પરમિટ માટે રેન્ક કેમ્પસમાં તાજેતરમાં ઘટાડો ભારતીય વિદ્યાર્થીઓ માટે વધુ પસંદગીયુક્ત વાતાવરણ ઊભું કરી રહ્યો છે. યુનિવર્સિટી લિવિંગ મુજબ 2021 અને 2023ની વચ્ચે સ્પેનમાં આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓની સંખ્યામાં 28%થી વધુનો વધારો જોવા મળ્યો હતો, જ્યારે જર્મનીમાં લગભગ 13%નો વધારો જોવા મળ્યો છે અને યુરોપની બહાર ન્યૂઝીલેન્ડ અને દુબઈ બંનેમાં લગભગ 10%નો વધારો જોવા મળ્યો હતો.